જય સ્વામિનારાયણ. કેમ છો? કેમ છો બધા? મજામાં ગાઈસ? આજે તમને મજા જોવા મળશે. વાતાવરણમાં થોડું શાંતિ, રાહત છે. કેમ કે આજે કેવું છે, થોડું વરસાદ જેવું, આમ વાદળ બધું શું કહેવાય, ઢંકાયેલું છે. અને અમે નાસ્તો કરીને હવે શું કરીશું? થાકી ગઈ હતી ને એટલે, અને ત્રિશુ ઉપર આવી ગઈ એટલે હું પણ ઉપર આવી. કેમ કે એ તો કેવું છે, ઘણી વખત દરવાજો બંધ કરી નાખે એટલે મારે આવવું પડે. ને તમને મસ્ત મજાના જો આજે કંઈ સારું છે. તો દોસ્તો, મારા વિડીયોને Reena Rathvaના તમે લાઈક કેમ નહીં કરતા અને સબસ્ક્રાઈબ નહીં કરતા અને ફોલો બી નહીં કરતા? અને બધા લાઈક કરી નાખો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે મસ્ત મજાનું વાતાવરણ પણ છે. બધા ખેતરમાં કામ કરતા હશે, અડધા અડધા બધા તૈયારી કરતા હશે ને અમે પણ. ચલો, બાય બાય. જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? મસ્ત સ્વસ્થ. આજે મસ્ત મજાનું વાતાવરણ છે ગાઈસ. અને અમે ચા નાસ્તો કરીને આવ્યા હતા. ત્રિષા ઉપર આવી હતી અને શું કરવા આવી હતી, તો પછી અમારે બહુ અવળી છે નોટ. તો દોસ્તો, મસ્ત આજે થોડું ઠંડુ છે ને, એટલું મસ્ત અહીંયા વાતાવરણ હોય છે ને કે થોડી વાર બહાર બેસે ને એટલે આમ એક માહોલ આખો બદલાઈ જાય, અમારે માઇન્ડ પણ એક પોઝિટિવ વાઇબ આવે. ચલો ભાઈ, પાછા જઈશું અમે નીચે, કેમ કે ખાલી જ ઉપર આવ્યા હતા. વળી ત્રિશુ, નળ બરોબર સરખો બંધ કર. દેખો દોસ્તો, ચા નાસ્તો થઈ ગયો ને હવે અમે જવાનું છે. હા, કશું નહીં. એના ત્રિષાને શું જોયેલી? પાણી પીવા છે? ઠંડુ છે? નહીં તો ઠંડુ નથી. દેખો દોસ્તો, Reena Rathva વિડીયોને તમે લાઈક અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો જે નહીં કર્યું, એને મને ફૂલ સપોર્ટ કરો. હે ને લેતી હા, ત્રિષાબેનને ફૂલ સપોર્ટ કરો.